કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર.પાટીલ નવસારીની મુલાકાતે છે. નવસારી ખાતે પ્રાકૃતિક વેચાણ બજારનું તેઓએ લોકાર્પણ કર્યું. નવસારી જિલ્લા ખાતે પ્રથમ પ્રાકૃતિક વેચાણ બજારની શરૂઆત થઈ છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર.પાટીલ નવસારીની મુલાકાતે છે. નવસારી ખાતે પ્રાકૃતિક વેચાણ બજારનું લોકાર્પણ કર્યું. નવસારી જિલ્લા ખાતે પ્રથમ પ્રાકૃતિક વેચાણ બજારની શરૂઆત થઈ છે.
ગામનો વતની છું અને બે હજાર સત્તરથી આ પ્રાકૃતિક ખેતી કરું છું અને પ્રાકૃતિક ખેતીમાં અમે શાકભાજી અને ફળોના ફળો પાક કરીએ છીએ. અમે જે અમારું જે આ ગાય આધારિત જે આ ખેતી કરીએ છીએ એનાથી ખોરાકની ગુણવત્તા અને ખોરાકની ક્વોલિટી બહુ સારી આવે છે અને લોકોને ખાવા માટે સારું છે અને એનાથી ઘણા રોગો બી નથી થતા. અને નરેન્દ્ર મોદી સાહેબનું જે આ વિઝન છે કે પ્રાકૃતિક ખેતી જે કરવાની, એ એમાં અમે અત્યારે પેલું થઈ ગયા, અમે અત્યારે આમાં જોડાયા છે ને એ ખેતી થકી અમે એક લોકો સુધી સારો ખોરાક પૂરો પાડીશું એવી અમને આશા છે. અને આ નવસારી મ્યુનિસિપાલિટી ખેતીવાડી ખાતું, બગાયત ખાતું એ અમને આ દુકાનો ફાળવી આપી છે પ્રાકૃતિક ખેતીના બજારની વેચાણ માટે. એના માટે એમનો અમે આભાર માનીએ છીએ. અને આ દુકાન સારી રીતે ચાલે અને લોકો આવે અને સારું ખોરાક આવીને તો એ લોકો લઈ જાય અને એ લોકોનું સ્વાસ્થ્ય સારું રહે એ એવી અમને આશા.